ગાંધીનગરના ઇન્ફોસિટી વિસ્તારમાં થયેલા અકસ્માતમાં હવે નવો વળાંક આવ્યો છે. અકસ્માત સર્જનાર આરોપીની અદલા બદલી થઈ હોવાનો ઘટસ્ફોટ થયો છે. સગીર દીકરાએ અકસ્માત સર્જ્યો પણ પોલીસ સમક્ષ હાજર થઈ માતા. જી હા, પોલીસને ગેરમાર્ગે દોરીને પોલીસને અંધારામાં રાખી પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસતા આ સમગ્ર પડદો ઉચકાયો છે. 19 ઓક્ટોબરે ગાંધીનગરના ઇન્ફોસિટીમાં અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે રોંગ સાઈડમાં બેફામ ગાડી ચલાવી અકસ્માત સર્જ્યો હતો. કાર ચાલકે બે એક્ટિવા ચાલકને ઉડાવ્યા હતા. બંને એક્ટિવા ચાલકને ગંભીર ઈજા પહોંચી હતી અને બેફામ ગાડી ચલાવી અકસ્માત કરનાર સગીર દીકરાએ અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માત કર્યા બાદ સગીર ગાંધીનગરની એનઆઈએફટી સંસ્થામાં જતો રહ્યો અને પોલીસ એનઆઈએફટીમાં તપાસ માટે ગઈ તો માતાએ કહ્યું મારાથી અકસ્માત થયો. પ્રત્યક્ષદર્શી સિક્યુરિટી ગાર્ડે કહ્યું કે અકસ્માત કરનાર પુરુષ હતો. પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસતા સમગ્ર મામલે પડદો ઉચકાયો છે અને એનઆઈએફટીના ડાયરેક્ટરના સંબંધી હોવાથી મામલો દબાવવાનો પણ પ્રયાસ થયો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, શું વધુ વિગતો મળી રહી છે? આખો અકસ્માત સર્જનાર સગીર હતો, માતાએ કહ્યું કે મેં અકસ્માત સર્જ્યો છે.
ફિલ્મી ઢબે આ સમગ્ર ઘટના જે છે તેની અંદર નવો વળાંક આવ્યો છે અને દિવાળીની ઠીક આગલી રાતે ગાંધીનગરની અંદર આ નબીરાએ બેફામ રીતે રોંગ સાઈડની અંદર પોતાની કાર ચલાવી અકસ્માત સર્જ્યો, બે એક્ટિવા ચાલકને ગંભીર ઈજા પહોંચાડી અને ત્યારબાદ તે એનઆઈએફટી જે ગાંધીનગરની અંદર આવેલી જે સંસ્થા છે તેની અંદર તે જતો રહ્યો હતો. બન્યું એવું કે અકસ્માત સર્જનાર આરોપીની અદલાબદલી થઈ, એટલે કે સગીર વયના દીકરાને બચાવવા માટે તેની માતા પોલીસ સમક્ષ હાજર થઈ. એક રીતે કહીએ કે હાજર પણ નહોતી થઈ. પોલીસ એ એનઆઈએફટી સંસ્થાની અંદર તપાસ માટે ગઈ અને પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે આ માતા તેની સમક્ષ આવી અને કહ્યું કે અકસ્માત મેં સર્જ્યો છે, પરંતુ હકીકતમાં જ્યારે પોલીસે સીસીટીવીની તપાસ કરી તો તેની અંદર અકસ્માત સર્જનાર ગાડી ડ્રાઈવ કરનાર કોઈ મહિલા નહીં, પુરુષ હોય તે બાબત સામે આવી અને ત્યારબાદ વધુ તપાસ હાથ ધરતા ખ્યાલ આવ્યો કે પોલીસ અત્યાર સુધી જેને આરોપી માનતી હતી, જેની સામે અકસ્માતનો ગુનો નોંધવામાં આવ્યો હતો, તેવી જ્યોતિ રાય જે અત્યાર સુધી આરોપી હતી તે નહીં, પરંતુ તેનો દીકરો જે સગીર વયનો છે તે મુખ્ય આરોપી છે. બે ગુના સીધી રીતે સામે આવે છે, કારણ કે એક તો બેફામ રીતે આ સગીર વયના જે નબીરો જે છે તેને ગાડી હંકારી બે લોકોને અકસ્માત કરીને ઈજા પહોંચાડી, તેની સામે જુવેનાઇલ હેઠળ કેસ ચાલવો જોઈએ. અને બીજું કે તેની માતા જે છે તેને પણ પોલીસને 3 થી 4 દિવસ સુધી ગેરમાર્ગે દોરી પોલીસ સમક્ષ તેની માતા જ્યોતિ રાય જે છે તે હાજર થઈ હતી અને આ જ્યોતિ રાયે પણ પોલીસને 2 દિવસ સુધી ગેરમાર્ગે દોર્યું. પોતાનો દીકરો ગુનેગાર હોવા છતાં પણ માતાએ તમામ આરોપો પોતાના પર લયા. આ ઉપરાંત એ પ્રકારના પણ આક્ષેપો અકસ્માત જ્યારે સર્જાયો ત્યારે થઈ રહ્યા હતા કે એનઆઈએફટી સંસ્થાના જે ડિરેક્ટર છે તેમના આ સંબંધી હતા અને તેના કારણે આ સમગ્ર ઘટનાક્રમ દબાવવા પ્રયાસ જે છે તે કરવામાં આવ્યો હતો. પરંતુ જે રાહદારીઓ છે તેમને એક વિડીયો રેકોર્ડ કર્યો હતો. તે વિડીયો રેકોર્ડની અંદર જે ગેટકીપર છે તે પણ એવું કહી રહ્યો હતો કે અકસ્માત સર્જનાર પુરુષ હતો, મહિલા ન હતી. આ તમામ વિડીયો અને સીસીટીવી ફૂટેજ તપાસવાના આધારે પોલીસ સમક્ષ એ બાબત સામે આવી છે કે આરોપીની અદલા બદલી થઈ હતી અને હવે પોલીસે જે આરોપી અગાઉ બનાવવામાં આવી હતી તેવી જ્યોતિ રાય સામે પણ ગલત ઇન્ફોર્મેશન પોલીસને આપવાની અને પોલીસને ગેરમાર્ગે દોરવાની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવશે અને સાથે જ તેનો જે નબીરો દીકરો છે, જેને બે લોકોને અકસ્માત સર્જીને ગંભીર ઈજા પહોંચાડી, બેફામ કાર ચલાવી, તેની સામે પણ સગીર વયનો જરૂરથી છે, પરંતુ તેની સામે પણ જુવેનાઇલ હેઠળ કેસ દાખલ થશે તે પ્રકારની બાબત સામે આવી છે.
જી નિકુંજ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. તો આખે આખો મામલો પહેલા તો દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, કેમ કે એનઆઈએફટીના ડાયરેક્ટર કે તેમના સંબંધી અને તેને લઈને આખે આખો મામલો દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આખરે આ ઘટના પર પડદો ઉચકાયો છે.